દિવાળીના તહેવાર પહેલા aravali પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગુજરાત rajasthan બોર્ડર પર વાહનોની તપાસ તેજ બની છે. shamlaji બોર્ડર પર કાર ટ્રકની કડક ચેકિંગ કરવામાં આવી રહી છે. તહેવારોમાં ગુજરાતમાં દારૂની હેરાફેરી અટકાવવા કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતે જોઈએ કે ગુજરાતને અડીને આવેલા જે બોર્ડરના જિલ્લાઓ છે ત્યાંથી અવારનવાર બુટલેગરો દ્વારા નિત નવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં બેફામપણે દારૂ ઠાલવવામાં આવતું હોય છે, પોલીસને પડકાર ફેંકવામાં આવતો હોય છે. ત્યારે આ દિવસોમાં aravali પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. અરવલ્લીના એસપી manoharsinhjadeja દ્વારા કડક આદેશો પોલીસને આપી દેવામાં આવ્યા છે કે કોઈપણ બુટલેગરોને છોડવામાં ના આવે ને તેના જ ભાગરૂપે અરવલ્લીના સરહદી વિસ્તારોમાં કડક ચેકિંગ છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તહેવારમાં ગુજરાતમાં દારૂની હેરાફેરી અટકાવવા માટે આ ચેકિંગ થઈ રહી છે. છેલ્લા પંદર દિવસમાં અરવલ્લીમાંથી દોઢ કરોડનો દારૂ પોલીસે જપ્ત કર્યો છે. અરવલ્લીની રાજસ્થાનથી જોડતી તમામ બોર્ડરો પર હાલ ચેકિંગ છે તે તેજ કરવામાં આવી છે. આ અહેવાલ દર્શાવી રહ્યા છે અમારા સહયોગી જય અમીન. આવા જ વીડિયો જોવા માટે navajivan news જોતા રહો.